નહીં જડે, નહીં જડે. આપણા ભારત વર્ષના સંત મહાપુરુષો, પેલું નમન મારી
માતા પિતાને.
દીકરીઓ બેટા, હોભળજો પ્રેમથી. અમે ભજન કરીએ ને તમે વાતો કરો ના ચાલે. શાંતિથી સાંભળો બેટા. શું કહે છે મહાપુરુષો? પહેલી નમણ
માતા પિતાને.
હવે તમે ચોથી શરૂઆત કરી તમારે જોવાનું, બાકી સંતોએ કહી દીધું. બાબાભાઈ, સંતે સ્પષ્ટ વાત કરી, ચોથી નમન તમારે કરવાનું છે, તમને કદાચ ખબર ના કહી દીધું, પણ હવે તમે ચોથી શરૂઆત કરી છે એ તમારે વિચારવા. જેણે માત પિતાના આશીર્વાદ મેળવ્યા છે ને સાહેબ, આ વિશ્વમાં કોની તાકાત નથી એનો વાળ ઓકો કરી છે. પણ આજે ગાડાઘર જોઈ આવો સાહેબ, ઉભરાઈ રહ્યા છે. જેને વધારે ભણાયા ને જેને વધારે માયાવાન કર્યા છે ને જેની હારી નોકરીઓ આલી છે, તો એના મા બાપ વૃદ્ધાશ્રમ લાચારી છે સાહેબ. એનું ઓતડું શું કહેતું છે? હું તો ધન્યવાદ છે આપણા આ મહાપુરુષોને કે ભલે મજૂરી કરે છે પણ પોતાના માવતરની સેવા કરે, અને એ જ સત્ય છે. એટલે મહાપુરુષે માતા પિતાને ભૂલો, બીજું બધું ભૂલજો, મા બાપને.